નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Chalo Farva Jaiye આપ સર્વનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ સોમનાથ મંદિરથી માત્ર દોઢ કિલોમીટરના કિલોમીટરના અંતરે આવેલ સૂર્ય મંદિર, પાંચ પાંડવોની ગુફા અને શ્રી હિંગળાજ માતાજીનું મંદિર. આ ત્રણેય જગ્યાઓ એકદમ બાજુ બાજુમાં છે, એટલે આપણે આ ત્રણેય જગ્યાના દર્શન કરવા જઈશું અને સાથે આ જે જગ્યાઓ છે, જે સ્થળ છે, એની સાથે શું પ્રસંગ કે વાત સંકળાયેલી છે એ હું તમને જણાવીશ. અત્યારે આપ જે જોઈ રહ્યા છો તે છે સૂર્યકુંડ તરફ જવા અથવા તો સૂર્ય મંદિર તરફ જવા માટે જે રસ્તો છે એની બંને બાજુએ બજાર આવેલી છે. આ બજારમાંથી અત્યારે હું પસાર થઈ રહ્યો છું અને આ મિત્રો સોમનાથ મંદિરથી માત્ર દોઢ કિલોમીટરના કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે અને આગલા વિડીયોમાં મેં આપને triveni sangam વિશેની વાત પણ કરેલી છે અને આપ એ વિડીયો જરૂરથી જોઈ ચૂક્યા હશો. હવે આ સૂર્ય મંદિર જે છે એની શું વાત છે કે શું એના વિશે જાણવા જેવું છે એ હું તમને કહીશ. તો કહેવાય છે કે ભારતમાં ઘણા સૂર્ય મંદિર આવેલા છે, પણ ગુજરાતની જો વાત કરીએ તો જે મોઢેરાનું સૂર્ય મંદિર છે તે પણ સારામાં સારું સૂર્ય મંદિર કહેવાય. અને બીજું જે આ મંદિર આપણે અત્યારે જોવા જઈ રહ્યા છીએ તે પણ એક એનું મંદિર છે. ગુજરાતમાં લગભગ ત્રણ થી પાંચ મંદિર એવા જે છે જે સૂર્યની જ્યાં સૂર્યની પૂજા થાય છે. આ સીડી આપણને સૂર્ય મંદિર તરફ લઈ જઈ રહી છે. આ સૂર્ય મંદિર જે છે એની પણ એક વિશેષતા છે. મિત્રો, સૂર્ય મંદિરમાં એક દરેક જગ્યાએ એક વિશેષતા એવી હોય છે કે જ્યારે પણ સૂર્યોદય થાય ત્યારે એનું પ્રથમ કિરણ જે છે એ સૂર્ય મંદિરની અંદર આવેલ મૂર્તિ ઉપર પડતું હોય છે. આવું મોઢેરામાં પણ છે અને કહેવાય છે કે આ સૂર્ય મંદિરમાં પણ એવી વ્યવસ્થા કરેલ છે. મિત્રો, આ જે સૂર્ય મંદિર છે એ પાંચ હજાર વર્ષ જૂનું છે. કદાચ એ આપને ખ્યાલ નહીં હોય, પણ આની જે મૂર્તિઓ જે હું તમને બતાવીશ હમણાં, એ મૂર્તિઓ પણ સાતમી આઠમી સદીની છે અને પાંડવોની સાથે આ જગ્યા સંકળાયેલી છે. એટલે આપણે કહી શકીએ ચોક્કસપણે કે આ મંદિર પાંચ હજાર વર્ષ જૂનું છે. સૂર્ય મંદિરની બાજુમાં જ સૂર્ય કુંડ પણ આવેલો છે, જે હું તમને બતાવીશ અને ત્યાં પણ હું તમને લઈ જઈશ. હવે આ જે મંદિર જે છે એની બાજુમાં સૂર્યકુંડ અને સામેના ભાગમાં હિંગલાજ માતાની ગુફા આવેલી છે. મિત્રો, આ જે તમે જોઈ રહ્યા છો એ સૂર્યકુંડમાં ઉતરવાનો રસ્તો છે. આપણે ત્યાં પણ મુલાકાત લેશું અને એના દર્શન કરીશું, પણ સર્વપ્રથમ હું તમને સૂર્ય મંદિરના ગર્ભગૃહના દર્શન કરાવવા લઈ જઈ રહ્યો છું. તો આપણે હવે પ્રવેશી ચૂક્યા છીએ સૂર્ય મંદિરમાં. ઋગ્વેદના ત્રીજા મંડળમાં સૂર્યને સમર્પિત મંત્ર વિશ્વામિત્ર દ્વારા લખવામાં આવ્યો છે અને એનું જે રચના જે છે આજે પણ આપણે બધા એનો ઉપયોગ કરતા હોઈએ છીએ કે ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. તો આ જે મંત્ર છે એ વિશ્વામિત્ર દ્વારા રચિત હતો અને ઋગ્વેદમાં એનો સમાવેશ કરવામાં આવેલ છે. હાલ આપણે સૂર્ય ભગવાનના બહારથી દર્શન કરી રહ્યા છીએ, આપ જોઈ શકો છો. અને ઉપરની આ જે કોતરણી જે છે એ પાંચ હજાર વર્ષ જૂની કહી શકાય, કારણ કે આ મંદિર એટલું જ જૂનું પુરાણું છે અને પાંડવોની સાથે સંકળાયેલું હોય. ફરીવાર હું એમ કહું છું કે પાંડવોની સાથે સંકળાયેલું હોવાને કારણે આનું આયુષ્ય પાંચ હજાર વર્ષ જૂનું છે એવું કહી શકાય. સુંદર મજાની બાંધણી અને કોતરકામ અંદર મૂકવામાં આવે છે, છતાં પણ આને રિનોવેટ કરવામાં આવેલ છે અને મંદિરની અત્યારની જે સ્થિતિ છે એ સારી છે પ્રમાણમાં, પણ ભૂતકાળમાં આ મંદિર પણ એક ભવ્ય હશે તેવું આપણને એના અવશેષો પરથી લાગે છે. મિત્રો, હવે હું તમને મંદિરનો પાછળનો જે ભાગ છે, સાઈડનો, કારણ કે આ મંદિરની ફરતે અત્યારે મકાનો થઈ ગયા છે અને એને કારણે આની ભવ્યતા આપને ખ્યાલ નથી આવતી, પણ તેમ છતાં હું તમને અહીં એના દર્શન કરાવું છું. આપ જોઈ શકો છો કે અમુક થાંભલીઓ જે છે એને પુનર્નિર્માણ દરમિયાન મૂકવામાં આવેલ છે, પરંતુ અત્યારે જે આપ મૂર્તિ જોઈ રહ્યા છો એ મૂર્તિ આ મંદિર જેટલી જ જૂની છે, એટલે કે ચાર થી પાંચ હજાર વર્ષ આ જૂની મૂર્તિઓ છે. આપ જોઈ શકો છો કે અત્યારે એમાં ક્યાંક ક્યાંક નવું પ્લાસ્ટર અને એનું બાંધકામ રિનોવેટ કરવામાં આવ્યું છે, જેને કારણે એની ભવ્યતા ઓછી નથી થઈ, પણ એ ભવ્યતાને જાળવણી કરવા માટે થઈને આ બધું કરવામાં આવેલ છે. હવે આપ જોઈ રહ્યા છો મિત્રો, મંદિરનો જે પાછળનો ભાગ છે એ હું તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે આ મંદિર કેટલું ભવ્ય હશે. તમે અત્યારે જોઈ શકો છો આ જે છે મંદિરનો પાછળનો ભાગ છે. ખૂબ સુંદર કોતરણ કામ કોતરણી કામ કરવામાં આવ્યું છે. તો મિત્રો, હવે આપણે છીએ સૂર્યકુંડના સૂર્યકુંડ તરફ જવાના રસ્તે અને આ એક વાવ છે આમ તો, પણ આને સૂર્યકુંડ નામથી ઓળખવામાં આવે છે. અને આ પણ મેં કીધું એમ આ જે વાવ છે એ પણ પંદરસો થી બે હજાર વર્ષ જૂની વાવ છે. અને તમે જેવા અંદર ઉતરશો એટલે તમને એકદમ આહલાદાયક વાતાવરણ અને મજા આવશે એવું અહીં વાતાવરણ છે. આપ જોઈ શકો છો કે તમે જેમ જેમ નીચે જાશો એમ અહીં તમે ઠંડક પણ અનુભવ અનુભવતા જશો. એટલે જ્યારે પણ આવો ત્યારે આ વાવની મુલાકાત ચોક્કસ લેજો, જેને કહેવાય છે સૂર્યકુંડ. તો આપણે હવે એના દર્શન કરીએ અને હું તમને નીચે એ લઈ જઈ રહ્યો છું અને તમને સૂર્યકુંડ બતાવવાનો છું.
હાલ તો સૂર્યકુંડની અંદર આપ જોઈ શકો છો કે અહીં પાણી એટલું બધું નથી, પણ ચોમાસા દરમિયાન પાણી ઘણા ઉપર સુધી આવતું હોય છે. અહીં પાંડવો પણ રહ્યા હતા અને અહીં એમણે પૂજા પણ સૂર્ય ભગવાનની કરેલી છે. આપ વચમાં બરોબર જોઈ શકો છો કે એક સૂર્ય ભગવાનની મૂર્તિ પણ અહીં મૂકવામાં આવેલ છે. તો આ જે બંને સૂર્યકુંડ અને surya mandir જે છે, તમે જ્યારે પણ સોમનાથ અથવા triveni sangam આવો તો નજીકના જે ફરવાલાયક સ્થળો છે એમાંનું એક છે, કારણ કે આ પાંડવોની સાથે સંકળાયેલ છે. તો આપ ચોક્કસપણે અહીં મુલાકાત લેજો. સોમનાથની આજુબાજુમાં જે જોવાલાયક સ્થળો છે એમાંનું એક આ સ્થળ છે. આ ઉપરાંત અહીંથી જો અહીંથી જો તમે આગળ જશો તો ગીતા મંદિર પણ આવશે અને આ જ પટાંગણની અંદર જે સૂર્યકુંડ ને surya mandir છે એની બાજુમાં હિંગળાજ માતાનું મંદિર આવેલું છે, જે હવે હું તમને દર્શન કરવા લઈ જઈશ. હવે આપણે હિંગળાજ માતાની ગુફા એટલે કે પાંડવોની ગુફા જોવા જઈ રહ્યા છીએ. કહેવાય છે કે હિંગળાજ માતા જે છે એ પાંડવોના કુળદેવી હતા અને એમણે અહીં હિંગળાજ માતાને પ્રસન્ન કરવા તપ કરેલું હતું. અને ત્યાં એની અત્યારે ગુફાની અંદર જશો તો તમને એની મૂર્તિ પણ જોવા મળશે કે જ્યાં માતાજીનું સ્થાપન થયેલું છે. જે લોકો અહીં આવે છે જેને કંઈ શ્વાસની તકલીફ જેવું હોય તો તેઓ આ ગુફામાં ન જાય, કારણ કે અંદર જતા એનો રસ્તો સાંકડો થઈ જતો હોય છે અને પછી પાછો તમે નીચે બેસીને એના દર્શન કરી શકો એવું હોય છે. અહીં તમને પાંચ પાંડવ અને જ્યારે ગુફામાં તમે જાઓ એ પહેલા મંદિરના પટાંગણમાં પાંચ પાંડવો અને દ્રૌપદીની મૂર્તિની સ્થાપના કરેલી જોવા મળતી હોય છે. તો અહીંથી આપણે આગળ જઈને હિંગળાજ માતાની ગુફામાં દર્શન કરવા જઈશું. મિત્રો, ગુફાના દર્શન હું તમને બહારથી જ કરાવીશ, કારણ કે અંદર શૂટિંગની મનાઈ છે. તો આપ જ્યારે પણ આવો ત્યારે આ ગુફાના દર્શન કરવા આવજો અને સૂર્ય મંદિરના પણ દર્શન કરજો. મને આશા છે કે આપને આ વિડીયો ગમ્યો હશે તો મારા વિડીયોને લાઈક અને શેર કરજો. ફરીવાર આપણે મળીશું એક નવા સ્થળની મુલાકાત સમયે. જય દ્વારકાધીશ, દ્વારકાધીશ, જય સોમનાથ.